પણ સ્વાભિમાન સંગઠન આ પહેલી વાર જ્યારે અમે અનાઉન્સ કર્યું ને, દીકરીઓએ જ્યારે મને પણ વાત કરીને, ત્યારે મને અજુગતું લાગ્યું કે આવું નામ તો પહેલી વાર સાંભળ્યું છે, આવી વસ્તુ તો પહેલી વાર સાંભળી છે કે સ્વાભિમાન. ત્યારે દીકરીઓએ મને વાત કરી કે સ્વાભિમાન શબ્દ સ્ત્રીની જિંદગી સાથે કેટલી હદે વણાયેલો છે. કિન્નરીબા, શું પ્રશ્ન કર્યો અને એનો જવાબ કેટલી રીતે આપી શકાય? 16,000 રાજપૂતાણીઓ, ક્ષત્રિયાણીઓ જ્યારે જોહર કરતી હોય એ સ્વાભિમાનનો જ પ્રશ્ન છે. અને ચમક ઉઠી સન 57 મેં વહ તલવાર પુરાની થી, ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાની થી. એ મરીને બતાવે કે મારીને બતાવે, સ્ત્રી સાથે સ્વાભિમાન શબ્દ વણાયેલો છે. અને બીજી વાત, જ્યારે એમણે મને એક હેશટેગ મૂક્યું કે સ્ત્રી સશક્તિકરણ નહીં, સ્ત્રી જાગૃતિકરણ, એટલે હેશટેગ આવે એટલે આજની યુવા પેઢી અહીંયા મહત્તમ છે, એટલે હેશટેગ કરીને મૂકવાવાળા વ્યક્તિઓ અહીંયા બહુ બધા છે. એટલે હેશટેગ બહુ સરસ આપ્યું કે સ્ત્રી સશક્તિકરણ નહીં, સ્ત્રી જાગૃતિકરણ. શા માટે? સ્ત્રી સશક્ત જ છે, ફક્ત જાગૃત થવાની જરૂરિયાત છે કે એની અંદર કેટલી તાકાત પડી છે. એની અંદર તાકાત છે કે એ સૂરજને ઉગતોય રોકી શકે ને આથમતોય રોકી શકે. સાહેબ, આ સ્ત્રીની તાકાત છે. પણ આ જાગૃતિ ક્યાં છે આપણી અંદર? આપણી અંદર ક્યાંક આ બધું ખૂટે છે, આ બધું ઘટે છે કે આપણે જાગૃત નથી એ બાબતે. તો દીકરીઓને, માતાઓને, બહેનોને બધાને જાગૃત કરવાની જરૂરિયાત છે કે આપની અંદર આ તાકાત પડી છે. ભલે ઘરની ચાર દિવાલ, એક અદ્ભુત કવિયત્રીએ લખ્યું છે કે હું સ્ત્રી છું અને હું અદ્ભુત છું, કારણ મેં આસમાન માંગ્યું, મને ચાર દિવાલ અને એક છત મળી. મેં ઉડ્ડયન ઝંખ્યું, મને એક ઉમરો મળ્યો. સાહેબ, આ ચાર દિવાલ, એક છત અને એક ઉમરાની વચ્ચે પણ ઘણા જાગૃત થઈ શકાય છે ને ઘણું ખરું કરી શકાય છે. એ તમારું કૌવત, તમારી સોય દોરાનું કૌવત હોય, તમારી કલમનું કૌવત હોય, તમારી પીછીનું કૌવત હોય કે તમારી કરછીનું કૌવત હોય, એ તમે કરી શકો છો. અને આ બધા જે અહીંયા બહોળી સંખ્યામાં બેઠા છો ને, એ બધાને હું એટલું જ કહીશ કે અહીંયા ટાશકા જેવા થઈને એટલે બેસી શકો છો કે ઓલી હજાર હાથવાળી ઘરે બેઠી છે તો જ આવી શકે, બાકી ના આવી શકે. સાહેબ, આ સ્ત્રીની તાકાત છે. પછી એમણે મને કીધું કે અમારી ટેગલાઇન છે કે રાજપૂતાના પરંપરા કે સંરક્ષક. મેં આ તો અઘરું કરી નાખ્યું તમે, વધારે પડતું. શા માટે? આ પરંપરા, આ સંસ્કૃતિ આના મૂળમાં તેજાબ રોપાઈ રહ્યું છે. ક્યાંક આપણે આપણી બાબતો, આપણું કલ્ચર ભૂલી જઈએ છીએ. શરૂઆત હું ત્યાંથી કરીશ કે જોધપુરીને સાફો પહેરીને આપણે ભાઈબંધના વરઘોડામાં હાથ ઊંચા કરીને ઠેકડા મારી છે.
કેમ આમાં કઈ જવાબ નહીં? કેમ કે આ સ્વીકાર નથી થઈ શકતું આપણાથી. એની સામે હું એ પણ કહીશ કે કદાચ આવું કોઈ કાર્યક્રમ હોય, હું જાહેરમાં નીકળતી હોય, 500ની પબ્લિક ઊભી હોય, હું રાજકોટમાં જીન્સ ટી શર્ટ પહેરીને ઊભી રહું, કોઈ નવાઈની વાત નથી, પણ હું જીન્સ ટી શર્ટ પહેરીને ઊભી રહું તો આ પાછળની મેદની છે ને એમાંથી મને કોઈ જગ્યા નહીં આપે. આ જ પહેરવેશમાં હું ના નીકળું તો એક રસ્તો થઈ જશે મારી માટે. આ તાકાત છે આપણા પહેરવેશની. વિચારો, પહેરવેશ, આ બધી જ વસ્તુ ઉપર પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર થઈ છે ને. હું તો એટલું જ કહીશ કે સૂર્ય પશ્ચિમમાં જઈને આથમી જાય છે, આપણી શું તાકાત છે? જે અનંત છે એ આથમી જાય છે, તો આપણે શું કામ? અને હવે એ લોકો વાઇનમાંથી ડિવાઇનમાં, દ્રાક્ષમાંથી રુદ્રાક્ષ તરફ આવ્યા છે, તો આપણે શું કામ આપણું કલ્ચર ભૂલી જઈએ છીએ? વડીલો કહે છે ને ત્યારે વડીલોની વાત સાંભળીને મોઢું બગાડી જાય ને માથું નીચું કરી જાય ને મૂંગા થઈ જાય, આવા ચહેરાઓ અમે જોયા છે. પણ આજે મને કડવું બોલવાની ટેવ છે, હું સાચું જ કહીશ, હસતા મોઢે કહી દઈશ. એટલે યુવાન, એમાં એવું છે, આ ચાર દીકરીઓ આમ બહુ હોશિયાર છે. મારી બાજુમાં બે ઊભા છે, એક એક મહિના પહેલાં લંડન જઈને આવ્યા છે ને આને કહો તો આ ભાઈ ટૂથપેસ્ટથી માંડીને ગરબા સુધી બધું વેચી શકે એમ છે. એટલા માર્કેટિંગના કેપેસિટીવાળા માણસો ઊભા છે મારી બાજુમાં. પણ માઇક લેવાનું કયો એટલે બધા એમ કે કિન્નરીબા ડોળા કાઢીને સામે જોવે. એટલે આજે મને ઊભી રાખી છે. આ ચાર દીકરીઓના ખભા ઉપર એમણે આ જે જવાબદારી લીધી છે ને એ ખરેખર સરાહનીય છે. કેમ કે આવું હું નથી કહેતી, આવું રાજપૂત સમાજના માથાઓ કહે છે. વિડીયો કરીને કહે છે, ફોન કરીને કહે છે, મેસેજ કરીને કહે છે અને અમને ટેગ કરીને કહે છે કે દીકરીઓ તમે જે કામ કરો છો ને એ અમે વિચારી છીએ, એ વિચાર બીજ અમારા મનમાં ઉગે છે અને ક્યાંક ખોવાઈ જાય છે. હા, અમને એવું કહેવાવાળા વ્યક્તિઓએ મળ્યા છે, અમે સમાજમાં આટલા સમયથી રહીએ છીએ, સમાજે અમને સારા નથી કહી દીધા તો તમને ક્યાંથી સારા કહી દેતા હતા? સાહેબ, સમાજ તમારા ને મારાથી જ બને છે. તમે ને હું સારા કહીશું ને એકબીજાને તો સમાજ સારો જ થઈ જશે. પણ આપણી અંદર તાકાત નથી કે આપણે આ કહી શકીએ. બીજી વાત, મને જે પહેરવેશની વાત આવી ને મને એક પ્રસંગ યાદ આવે છે, મારા બાપુજી સાથે બનેલો, લગભગ 4 વર્ષ પહેલાંની વાત છે. પપ્પા પાઘડી પ્રદર્શન માટે ભાવનગર ગયેલા. હવે એક નાનકડું 4 વર્ષનું બાળક હતું, રમતું હતું. પપ્પા એમ કીધું, હાલે તારે પાઘડી પહેરવી છે બેટા? એટલે એ દીકરાએ કીધું, મેં ટ્રેક પહેર્યું છે. મારા પપ્પાએ આંખો પહોળી કરીને આશ્ચર્યથી પાછું પૂછ્યું, આમ જોયું એની સામે, તો એણે ક્લિયરલી જોરથી બોલ્યું કે મેં ટ્રેક પહેર્યું છે. આપણે ટ્રેક પહેરીને સાફો બાંધીને ફોટો પડાવી લઈએ છીએ, દીકરા હોય કે દીકરી હોય.
એટલે આપણે આ શીખવાની જરૂરિયાત છે. એટલા માટે થઈને સંસ્કૃતિનું સંરક્ષણ. જે દેશની દીકરીઓ એજ્યુકેટેડ નથી હોતી એ દેશ 50% જ પ્રગતિ કરે છે. એ આશયથી કન્યા કેળવણી અને દીકરીઓના શાળાકીય શિક્ષણની બાબત માટે આ ફંડિંગને આગળ વધારવાની પહેલ. અને સૌથી મોટી વસ્તુ જે મને ખરેખર ગમી, જે નામ છે ને એને ખરેખર સાર્થક કરે છે, સ્વાભિમાન. વિધવા માતાઓના પરિવારો, એના આપણે સહાય મોકલવાવાળા ઘણા બધા, આપણી સંસ્થાઓ ઘણી બધી છે કે જે એને દર મહિને રાશન પૂરું પાડે છે, પણ એ જ માતાઓ ઘરે બેઠા કંઈક કામ કરી શકે કે એમના સંતાનોને કોઈ રીતે નોકરી મળી શકે એ માટે પહેલ કરવાવાળા આપણામાંથી કેટલા? આપણો છેલ્લો બેસેલો ભાઈ, છેલ્લી પોસ્ટ ઉપર બેસેલો ભાઈ છે, એને આપણે આગળ સુધી લઈ આવીએ કે એને આપ બળે આગળ આવવા માટેની જરાક અમસ્તો પુશ આપીએ, એવું વિચારવાવાળા કેટલા? આપણે તૈયાર રોટલો આપી દઈએ છીએ પણ એમને પુશ નથી આપી શકતા. એટલા માટે એ પહેલ કરવી છે.